ગાંધીની યાત્રા ગુજરાતમાં પૂર્ણ. બાર જાન્યુઆરીથી મહારાષ્ટ્રથી શરૂ થશે ફરી યાત્રા. આવતીકાલે એક દિવસ આરામ કરશે. રાહુલ ગાંધી વ્યારાથી સુરત અને ત્યાંથી દિલ્હી જવા માટે રવાના. મંગળવારે મહારાષ્ટ્રના નંદુરબારથી ન્યાય યાત્રા આગળ વધશે. ગુજરાતમાં યાત્રાએ ચાર દિવસમાં ચારસો કિલોમીટરનો પ્રવાસ કર્યો. સાત જિલ્લામાંથી પસાર થઈ આ ન્યાય યાત્રા. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના સાત જિલ્લામાંથી પસાર થઈ અને વ્યારા ખાતે પહોંચી હતી. અહીં રાહુલ ગાંધીએ યાત્રામાં જોડાયેલા સમર્થકો અને જનતાને સંબોધન કર્યું. પત્રકારો સાથે વાતચીતમાં રાહુલ ગાંધીએ ગુજરાતના વખાણ કર્યા. તેમણે કહ્યું કે ગુજરાતનું ભોજન બહુ જ સ્વાદિષ્ટ હોય છે. સાથે જ તેમણે એ પણ કહ્યું કે જ્યારે પણ ગુજરાત આવું છું ત્યારે ગુજરાત વિશે ઘણું શીખવા મળે છે. અહીં વારંવાર આવવું જોઈએ તેવી પણ વાત તેમણે કરી. લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા ખાંભાના ગીદરડી ગામમાં લોકોએ મતદાનનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો. નવ વર્ષથી પીવાના પાણીની ગંભીર સમસ્યા હોવાના કારણે ગ્રામ પંચાયત અને ગામ લોકોએ આ નિર્ણય લીધો. સરપંચના મતે વારંવાર પ્રશાસનને લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ છતાં સમસ્યાનું નિરાકરણ નથી લવાતું. ઉનાળામાં દર વર્ષે પાણીની પારાયણ સર્જાય છે, છતાં અધિકારીઓ નથી સાંભળતા. હવે જો સમસ્યાનો ઉકેલ ના આવે તો ચૂંટણી પ્રચાર માટે આવતા નેતાઓનો ગ્રામજનો વિરોધ કરશે તેવો નિર્ણય લીધો.
દર વર્ષે અને દર ઇલેક્શન વખતે ઉપરના અધિકારીઓ, નેતાઓ એમ કહે છે કે આ વખતે શરૂ થઈ જશે, શરૂ થઈ જશે. તો આજ નવ વર્ષથી આજ દિન સુધી એક પણ ટીપું પાણી એમાં આવેલું નથી. તાતણિયા, પીપળવા ત્યાં ઓલરેડી પાણી આવે છે, તો અહીંથી અમારે ત્રણ કિલોમીટર દૂર છે, પાઇપલાઇન નાખેલી છે તો પણ પાણી નથી આવતું. એટલે આજકાલ અમારે ગ્રામ પંચાયત દ્વારા, ગામ લોકો દ્વારા બધા લોકો એવું કહે છે કે આપણે આ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે, જો પાણી ન શરૂ થાય ને તો એક પણ મતદાન કરવાનું નથી.
વાત હવે કરવી છે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની. યાત્રા બારડોલીમાં પહોંચી ત્યારે યાત્રામાં કોંગ્રેસ અને શ્રીરામ સેનાના કાર્યકરો આમને સામને આવી ગયા. રેલીમાં શ્રીરામ સેનાના કાર્યકરોએ જય શ્રી રામના નારા લગાવ્યા તો કોંગ્રેસના કાર્યકરોએ બાબા સાહેબનો ફોટો બતાવી રાહુલ ગાંધી જિંદાબાદના નારા લગાવ્યા. પોલીસે બંને જૂથોને અલગ કર્યા. તો રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા સાત જિલ્લાઓમાંથી પસાર થઈ આજે ગુજરાતમાંથી સમાપન થયું, પરંતુ એ વચ્ચે જ્યારે બારડોલીમાં બે જૂથ સામસામે આવી ગયા ત્યારે પોલીસની ચિંતા વધી ગઈ, કારણ કે બંને જૂથ વચ્ચે ઘર્ષણના સમાચાર છે. શાબ્દિક ટપાટપી જરૂરથી જોવા મળી. એક તરફ શ્રીરામ સેનાના કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા લગાવ્યા, બીજી તરફ રાહુલના સમર્થકોએ રાહુલ જિંદાબાદના નારા લગાવ્યા. સમાચાર દાહોદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ભડકો. કોંગ્રેસના ચારસોથી વધુ કાર્યકર્તા ભાજપમાં જોડાયા. તાલુકા કોંગ્રેસ પ્રમુખે કેસરીયો ખેસ ધારણ કર્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ પહેલા કોંગ્રેસને આ ઝટકો લાગ્યો છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ અને આપમાં ભડકાવો થયો છે. કોંગ્રેસના ચારસોથી વધુ કાર્યકર્તાઓ જેમણે કેસરીયો ખેસ ધારણ કરી લીધો. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પણ તેમાં સામેલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ પહેલા જ કોંગ્રેસને આ ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા તેમણે ભાજપનો હાથ થામી લીધો છે.
જુદા બાકી અન્ય પક્ષના એ પણ આજે અમારી સાથે હજારોની સંખ્યામાં જોડાયા છે. અને મારા મત વિસ્તારમાંથી ધાનપુર તાલુકામાંથી કોંગ્રેસના પ્રમુખ વર્ષોથી કામ કરતા એવા શ્રીમાન દીપાભાઈ લાલાભાઈ ભુરિયા પણ આખી ટીમ કોંગ્રેસની સાથે આજે જોડાયા છે. દેવગઢ બારિયાના પણ ખૂબ બધા જોડાયા છે. કોઈ તાલુકો બાકી નથી.